તો મિત્રો, તમે બધા મજા મજામાં છો? હું પણ મજામાં. તો જય દ્વારકાધીશ બધાને, તો જય શ્રી રામ. તો આપણે પહોંચી ગયા સાયણે, આપણે ફેરા ખાલી કરવાનો હોય. અત્યારે ગરમી જો થાય. તો તમે બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં ગાઈસ, તો જોડાઈ રહો મારી સાથે બ્લોગમાં. એક બે સાડા ત્રણ આપણે ગાડી ખાલી કરવાની હાથે. અહીંયા ભીડ તો પડવાની જ છે, મહેનત તો કરવી જ પડશે આજની. તો ખાલી હાથે ખાલી કરી નાખ્યું, એમાં કંઈ શંકા શાન છે નહીં. થોડાક એવા ટાંકા, એટલો બધો હે નહીં માલ, થોડુંક જ માલ છે, બધું નથી જોવા. તો હાથે થોડીક ભીડ પડશે, પણ હાથે ખાલી કરવી પડશે, નકર મેળ નહીં આવે. કેમ કે જો હાથે ખાલી નહીં કરું તો કેટલા વાગ્યા? બરાબર બાર વાગ્યા, બે વાગ્યા બેવું, બાવીસ ટાંકા, બે વાગ્યા બેવું, એમ કરતા હાથે ખાલી કરી નાખ્યું હારી, એટલે બીજો ફેરો લાગે. તો તમે બધા બનાવી રહો આપણી સાથે બ્લોગમાં, જોડાઈ રહો આપણી સાથે બ્લોગમાં. પબ્લિક જનતા જે હોય, જો આપણી ગાડી. તો બનાવી રહો ગાઈસ, જેમ તેમ ખાલી કરી નાખી આપણે, બીજું શું કરશું? અવાજ બહુ આવે કંપનીનો. તો બન્યા રહો મારી સાથે બ્લોગમાં. ચલો મિત્રો, મળવી ખાલી કરીને ગાડી. ઓકે, ચલો. અને હવે એને વધાવી અહીં હેઠે ખાલી કરવી આને અહીંયા. તો તમે બનાવી રહો મારી સાથે બ્લોગમાં, હવે ખાલી કરીને મળું. ઓકે, તો તમે બનાવી રહેજો બ્લોગમાં. ચલો મિત્રો, ખાલી કરીને મળવી. મિત્રો, ગાડી ખાલી થઈ ગઈ, થોડો પસીનો પસીનો થઈ ગયો. જો ખાલી ગાડી એકદમ ખાલી થઈ ગઈ છે. તો તમે બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં. આગળ તરફ જો આ ખાલી કર્યું, ખાલી થઈ ગઈ એકદમ બરાબર. ચલાન લઈ લેવી. તો બનાવી રહ્યો બ્લોગમાં. તો હવે ડાયરેક્ટ આ ખાલી કરી, હવે ડાયરેક્ટ જઈ સુરત, એટલે સુરતનું ભરવા પછી જઈ સુરત. ઓકે, તો બને રહેજો, આગળ મળવું હવે સુરતનું ભરી. ચાલો, મેનેજર જમવા બેઠો હોય, જમી લે પછી નીકળવું.
તો બને રહો મારી સાથે બ્લોગમાં, કઈ જોડાઈ રહો તમે એન્ડ તક. હવે આપણે જઈએ સુરતનું ભરવી ડાયરેક્ટ એવડું તમને બતાડીશ, તો તમે બનાવી રહેજો મારી સાથે બ્લોગમાં, એન્ડ તક જોડાઈ રહેજો, તો તમને ડાયરેક્ટ એ જ બધું બતાડીશ. કેમ કે અત્યારે હવે ટાઈમ નથી એટલો બધો રહ્યો આપણી પાસે, સમય એક વાગવા આવ્યો હોય એટલે ફટાફટ જવું પડશે. બોલો આવે એટલે નીકળવું, ફટાફટ નીકળી જ જાય. તો આપણે એક નવું ફિકર નખાયું આપણી ગાડીમાં, દેખાડું. આપણે ફિકર નખાઈ દીધું નવું. અંદર બધું સફાઈ કરવી પડશે હમણાં સાંજે મારે ટાઈમ મળે એટલે આમાં સફાઈ કરી નાખું બધી ટોટલ. તો આપણે બાણું, આપણે બાણું હો બાણું જ્યાં પેટી નખાવી વળી બે બહુ ડેન્જર વાગે હો, પણ આ બે છે પણ બહુ ડેન્જર વાગે આવા જો રે. બાકી આ લાઇટની પંચાવન આપણી અંદર સાફ કરવું પડશે. આ માવાન કાગળિયા જો આ હું નથી ખાતો ભાઈ, આ કોઈક મારી ગાડી લઈ ગયો હોય ને ખાય. તો આ છે આપણી ગાડીનું કંઈક મનોરંજન. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ, તો બન્યા રહ્યો આપણી સાથે બ્લોગમાં. આપણે હૈદરાબાદ વાળા રોડ આપણે જઈએ છીએ, નીકળી ગયા છીએ ખાલી કરીને ફેરવો. તો તમે બન્યા રહીજો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહો મારી સાથે બ્લોગમાં. પબ્લિક જનતા અવાજ બહુ આવે કંપનીઓનો, એડજસ્ટ કરી લેજો તમે. તમને શું કહેવું ભાઈ બીજું, તો તમે એડજસ્ટ કરી લેજો. અવાજ આવે એનો, હવા પણ હવા નહીં આવે, હવા ઓછો આવે. તો આપણે નીકળી ગયા ગાડી ખાલી કરીને હૈદરાબાદથી કાશ્મીર જવી, કાશ્મીર બોર્ડર, ગોપાલભાઈની બોર્ડર છે કાશ્મીરમાં. તો તમે જોડાઈ રહો મારી સાથે બ્લોગમાં. ચલો મિત્રો, એટલે હું મને તો આગળ ઢગલો કરી નાખ્યો, શું રેતીનો બંધ થઈ ગયો, શું રોડ એવું લાગી ગયું, પણ ના આગો હોય ઢગલો ભરીને જાય ને તો એની માને આવી ગયો ભાઈ. સિઝન ચોમાસામાં ભેગું જ કરી લે આવું બધું. જો સિઝન આવે ને એટલે ભેગું કરી લે ગાયું ભેંસ્યું આટલું કેવો ભરીને જાય. જો તંગી ગાયું ભેંસો આવશે ચોમાસામાં સ્ટોક કરી રાખે એટલે ચોમાસામાં ખવડાવવા થાય ને ભાઈ, બેઠા બેઠા ખાય ને ચોમાસામાં ગાયું ભેંસ્યું, એટલે ભેગું કરી નાખે પછી. તો આપણે ચાલ્યા જઈએ ધીરે ધીરે.
બધા આપણી સાઈડ કાપે, કાપવા જેવા. આપણે કાંઈ એવું છે નહીં કે આપણી સાઈડ કાપે તો આપણે એની કાપવી પડે. માઈ ગયા, કાપે તો કાપે, બીજું ના શું. ચલો મિત્રો, મળવી આગળ. ઓકે, ફૂલ જ છે આમાં, આખામાં ફૂલ હે, આખામાં છે ને, આખામાં એક તોડી લીધું. ત્યાં અહીંયા હોતા ને એમાં થોડાક થોડાક ઉગ્યા, બધા એક જ એક સરખા જ છે. જો ને, બધા ફૂલ જ આવે. હા, કઈ કુંડી ગતાર જ છે, નેર જો, નાની નેર. એરિયો એને હાવ સુનસાન એરિયો, મતલબ કોઈ અવાજ નહીં, કોઈ ઓલું નહીં. જો અહીંયા કંઈક ડુંગળી નહીં, શેવડી ગન્ના ઉગાવે, ગન્ના મતલબ શેવડી ઉગી છે. જો અહીંયા ઉગી છે, અહીંયા ઉગી છે, મતલબ હાવ સુન. તો આપણે ભરીને નીકળી ગયા એ ગાડી, તમે જોઈ શકો છો. અહીંયા જો માલ ભર્યો, કાર્ટૂન ભર્યા, બોડી અંદર જ ભર્યા, બોડી નીચે, કપની બોડી નીચે ભર્યા કાર્ટૂન, એટલા બધા નહીં ભર્યા કંઈ, કપની બોડી આવે ને નીચે ભર્યા. તો તમે બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં. તો આપણે જઈએ સુરત ફેરો ખાલી કરવા, તો તમે બન્યા રહ્યો આપણે મારા બ્લોગમાં. ઓકે, તો તમે બન્યા રહેજો, કાંઈ જાતા નહીં, મારો બ્લોગ જોવો તો કરો. ફોન હરખાઈ કપેલો હોય એક જ મિનિટ. ધીરે ધીરે જાય, ધીરે ધીરે આવી. અહીંયા થોડુંક આપણે કામ છે એટલે અહીંયા ઊભા રહી જવી, પછી આગળ નીકળવી. અહીંયા એક મિટિંગ નીકળતા હતા, એ મિટિંગ છે આપણી મિટિંગ, મિટિંગ ખતમ કરીને નીકળી જવી. એક નાની એવી મિટિંગ ખતમ કરવાની. તો ચલો બન્યા રહીએ મિત્રો. આપણા નવા બ્લોગમાં તમે બધા મજા મજામાં છો, હું પણ મજામાં છું. તો જોવા આજનો મારો બ્લોગ. તો જો જો એક બસ પડી અહીંયા, લખધીરી અપ લખધીરી બે પડી, એક અહીંયા અને એક આમ જો પડી, જો પડી છે થોડી ઘણી અને જોંટો બોટો. તો ખાલી કરવા આપણે આપણી ગાડી જો પડી, જો પડી, ખાલી કરવા આવ્યા એ છાપરા પાઠા, જે કે એ છાપરા પાઠા. તો બાકી બને રહ્યો મારી સાથે બ્લોગમાં. આ ગાડી જુઓ, ડબ્બો. તો આપણી ગાડી ખાલી થાય છે. મસ્ત સુનસાન એરિયો. સમજો ભાઈ, બિલ્ડિંગ જો કેવડી મોટી. આ તો નાની કહેવાય, આનથી નહીં મોટી હોય છે. તમને શું લાગે મેં ભાળી નહીં હોય એમ? મેં તો બધી દુનિયા ભાળી લીધી. શું વાત કરે મોટા.
તો છે લક્ઝરી ને બક્ઝરી ને જોટા ને બોટા બધા. જો ને લક્ઝરી કેવડી મોટી, પહેલી વાર વાળી મેં આવડી મોટી. તો તમે બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં, જોડાય રહો, જોડા રહો. જો આપણે આમ ફાર્મ હાઉસ છે ને, માના ફેરી ફાર્મ હાઉસ ફરી નાખ્યો. આપણી ગાડી જો અહીંયા ખાલી થાય છે. તો બન્યા રહ્યો. ચલો મિત્રો, બ્લોગમાં તમે જોડાઈ રહ્યો મારી સાથે. આપણે હૈદરાબાદનો ફેરો ભરી લે. તો બન્યા રહ્યો. ચલો, અહીંયા ભરવાડનું નેહડું છે. ના, ભરવાડનું નથી, સોરી, હું કે એને ઓલું છે, તબેલો હોય, ખાલી તબેલો જ છે, બીજું કાંઈ નહીં. તબેલો તબેલો તબેલો. જો બસ છે, બસ બસ. ઊંધા કેમેરા કરીને દેખાડવું પડે. આ પચાસ હજારનો જોટો આવે, ખાલી પચાસ હજારનું. એ કેટલી આડી ગઈ એમ જોવા. ત્યાં ઠીંગડા મારી મારીને હકાવવા. જો અહીંયા ખોબા ઉપડી ગયા આના. આ તો નહીં જીજે તેરા જીજે ત્રણનું પાર્સિંગ આ તો. એક અહીંયા જો રહી. બાકી આ બિલ્ડિંગ ને બાકી આ આપણે ગાડી. તો ચલો મિત્રો, મળીએ આગળ. તો ધીરે ધીરે ચાલે જ આવી મિત્રો, પાંત્રી પાંત્રી ચાલવી, તરી પાંત્રી તરી પાંત્રી બસ. બાકી નજારા જો પણ એક ખુલ્લો એરિયો પણ. આમ પેલા હજીરાવાળા રોડ જો ને, આ હતો હજીરા. અત્યારે ઓલો રિંગ રોડ થઈ ગયો, નકર પેલા હજીરાવાળા અહીંયા જ હાલતા. જો આ રોડે, આ હજીરાવાળો રોડ છે. અત્યારે હમણાં ઓલો રિંગ રોડ તમને દેખાડું, અત્યારે ના હાલે, પણ પેલા હજીરા હતું. તો બિલ્ડિંગ બિલ્ડિંગ, આ બધો સુરતનો નજારો જો આ હેઠેનો. અહીંયા પોતાનો જે રોડ બનતો લાગે છે, જેવો બને આ હેઠે બને છે ને. બાકી તો આ હજીરા પેલા અહીંયા જ હાલતા છે. અહીંયા જો ઘોડા ને ઘોડા બધું રાખે છે, ઘોડું રહ્યું ભાઈ. તો તમે બન્યા રહ્યો. ચલો મિત્રો, બન્યા રહ્યો. આજે રોડ કેવો મસ્ત, બધી બાજુ ઝાડવા ઉપર જુઓ છે ને, ડેન્જર રોડ. તો આજનો આપણો આ બધો બ્લોગ જ છે, સમજી લેજો તમે. જો અહીંયા થોડીક ગાડી હવે અહીંયા કામ હાલે, જવું રોડનું કામકાજ ચાલુ છે, એટલે ગાડી આપણે બે હતા નીચે ઉતારી દો. આમાં મોટા સાયકલ આવતી હોય ને તો આપણે બે બે ટાયર નીચે ઉતારી દેવાના, સમજ્યા? આપણે હામું હામું નહીં જવાનું. ઓકે ગાઈસ, તો ચલો બન્યા રહ્યો આગળ. વાળો રોડ કહો ને, આવડો આ રોડ જો, આ હજીરા આ સર્કલ પડે ને, આ હજીરા વાળો રોડ, આમ આ હજીરા જાય આમ. ઉભા રહો, તમને દેખાય જાય સર્કલ આવ્યું. આ હજીરા વાળો રોડ. ચલો દેખાડ, ઉભા રહ્યો, ચાલુ રાખજો. પેલા મને જોઈ લેવા દો, હું મારું કામ કરવા આવ્યો એ જોવા દો.
આવે રાજ હોટલ વાળો રોડ રહ્યો ને, અહીંથી આવે આમ આ સર્કલ ફરી જવાનો અને અહીંથી આમ ડાયરેક્ટ હજીરા ઓલી બાજુ છે હજીરા. આ બધા હજીરા વાળા આવે છે. ઓલી રિક્ષા જાય હજીરા જ જાય. રિક્ષા ઓલો ખટારો આ બધા જાય આમ રાજ હોટલ બાજુ, એવું બધું હોય. અહીંયા જવાનું વિચાર છે મારે હવે. આગળ પોલીસ વાળા ઊભા. તો જો આ ખટારો વાળો હજીરા જ જાય. આ જો આ મેં બીજો રોડ બની ગયો હજીરા વાળો રહ્યો ને, આ રોડ બની ગયો હજીરા વાળો. અહીંયા જોયું જવાનું આમ ડાયરેક્ટ, એટલે આ સર્કલ આવે જો આવું આ circle.
Bye bye, tata, good bye, ગયા.